મુસ્લિમ સમાજના દરેક લોકો સમગ્ર વિશ્વમાંથી, ખાસ કરીને Gujarat રાજ્યભરમાંથી હજ યાત્રા માટે મક્કા અને મદીના ગયા છે. ત્યાં ગરમીનું પ્રમાણ વધુ હોવાથી ગરમીના કારણે પાંચસો પચાસથી વધારે હાજીઓના મૃત્યુ થયા છે. મુસ્લિમ સમાજના દરેક લોકો સમગ્ર વિશ્વમાંથી, ખાસ કરીને Gujarat રાજ્યભરમાંથી હજ યાત્રા કરવા માટે મક્કા અને મદીના ગયા છે. હજનો ટાઈમ ચાલી રહ્યો છે અને ત્યાં ગરમીના લીધે પાંચસો પચાસથી વધારે હાજીઓના મૃત્યુ થયા છે, જે જન્નત નસીબ થઈ ગયા છે. ખાસ કરીને Vadodara શહેરમાં મુસ્તાકભાઈ બોદુવાલા, જે વાડી વિસ્તારમાં રહે છે, એમનું પણ મૃત્યુ મક્કામાં થયું છે, જે જન્નત નસીબ થઈ ગયા છે. સમગ્ર વિશ્વમાંથી હાજી લોકો ગયા છે અને દેશ માટે દુઆ કરી છે અને આ વખતે પચાસથી બાવન ડિગ્રી ગરમી થતાં લોકોને ઘણી તકલીફ પડી છે. ઉપરવાળો બધા ઉપર રહેમ કરે એવી દુઆ છે. ફારૂક સોની, સામાજિક કાર્યકર.
Gujarat રાજ્યભરમાંથી, ખાસ કરીને સમગ્ર વિશ્વમાંથી મુસ્લિમ સમાજનું જે પવિત્ર સ્થાન છે મક્કા મદીના, મુસ્લિમ લોકો હજ કરવા માટે ગયા છે. આ વખતે ત્યાં ગરમીના લીધે ત્યાં અત્યારે એકાવનથી બાવન ડિગ્રી ગરમી ચાલી રહી છે. હજનો સમય ચાલી રહ્યો છે ત્યારે ત્યાં સાડા પાંચસોથી વધારે મુસ્લિમ લોકો, હાજી લોકોના મૃત્યુ થયા છે, જે જન્નત નસીબ થયા છે. મુસ્લિમ સમાજ માટે ઘેરા શોકની લાગણી ફેલાઈ છે. સમગ્ર વિશ્વમાંથી જે હાજી લોકો ગયા છે, ખાસ કરીને Vadodara શહેરના મુસ્તાકભાઈ ગોદુવાલા કરીને જે વાડી વિસ્તારમાં રહે છે એ પણ મૃત્યુ પામ્યા છે. ખાસ કરીને કહેવામાં આવે કે દરેક મુસ્લિમની એક ખ્વાહિશ, એક તમન્ના હોય છે કે ત્યાં જઈને મૃત્યુ થાય એ બહુ સારી વાત કહેવાય, પણ પરિવાર સાથે હોય છે તો બહુ એક ગંભીર લાગે છે કે ભાઈ આપણા જે સાથી હતા એ મૃત્યુ પામ્યા છે, પણ ઉપરવાળો જે કરે છે એ બહેતર કરે છે. ને મુસ્લિમ લોકોમાં એક અંદરથી ખુશી પણ છે કે એ ધાર્મિક સ્તર જે છે મુસ્લિમ સમાજનું મક્કા અને મદીના, કે આ મૃત્યુ જે પામે છે એ સીધો જન્નતમાં જાય છે. તો ખાસ કરીને આ હાજી હતા જે હજ એમને અદા કર્યું છે ને હજની અંદર એહરામની અંદર મૃત્યુ થયા છે, તો એક સારા સમાચાર બી કહેવાય કે ભાઈ આ લોકો સીધા જન્નતી થયા છે. ને દરેક મુસલમાનની તમન્ના હોય છે કે ત્યાં જ રહીને મૃત્યુ પામે. તો ખાસ કરીને Vadodara શહેરમાંથી જે મૃત્યુ પામ્યા છે તો એમના ઘરવાળાને અમે આશ્વાસન પણ આપ્યું છે અને ખાસ કરીને સમગ્ર દેશ માટે અને સમગ્ર વિશ્વ માટે જે દુઆ ગુજારવામાં આવી છે કે આપણા શહેર માટે પણ દુઆ ગુજારવામાં આવી છે કે આપણા દેશમાં, શહેરમાં શાંતિ સ્થપાય, ભાઈચારો જળવાઈ રહે એવી દુઆ છે. ફારૂકભાઈ સોની, સામાજિક કાર્યકર.